નમસ્તે મિત્રો, હું છું Bharatsinh Chavda. આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે આપણે મગફળીના લગભગ 20થી 22 દિવસ જેવું થઈ ગયો છે સમય, તો મગફળીમાં હજી સુકારાનો પ્રોબ્લેમ છે. આ વર્ષે થોડુંક વધારે સુકારો છે. તરકીડી આપણે જે કહીએ છીએ, કાળી અને સફેદ બંને ફૂગ આવે છે, બરાબર. તો એનું કારણ આપણે એક જોતાં એવું લાગે છે કે વધારે જો જમીનની અંદર ગરમાળો હોય, બરાબર, એને હિસાબે થોડીક વધારે કાળી ફૂગ દેખાતી હોય, છોડવા નાના હોય ત્યારે કાચો ગાભો હોય, સુકાતા હોય, તો ખાસ એમાં આપણે જમીન પોલી રહેતી હોય તો એને હિસાબે થોડી વધારે તકલીફ રહેતી હોય. તો આ વર્ષે લગભગ 10-12 દિવસ પછી વરસાદ પણ થઈ ગયો છે. તો વરસાદ થઈ જવા પછી પણ જો સુકારો વધારે દેખાતો હોય તો એમાં આપણે પેસ્ટિસાઇડ દવાઓના કોઈ પણ ઈલાજ ન કરી શકીએ. તો એમાં મિત્રો આપણે જો અત્યારે થોડી કાળજી રાખીએ, ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયા નાખીએ તો એનાથી આપણે રિકવર કરી શકીએ. પણ મિત્રો એમાં આ વર્ષે થોડુંક અજુગતું દેખાય છે કે અત્યારે શરૂઆતના દિવસોમાં મગફળીમાં મુંડા દેખાવા વર્ગી ગયા છે. મગફળી ઉગીને 15, 10-12 દિવસની થઈ, 15 દિવસની, બરાબર, તો એમાં સફેદ ઘેણ આપણે જે કહીએ છીએ દોડ મુંડા, એ મુંડાનું પ્રમાણ આ વર્ષે વધારે દેખાય છે. અત્યારના શરૂઆતના દિવસોમાં જો મુંડા નાના નાના એવડા એવડા મુંડા દેખાય છે, તો એના માટે આગોતરા એંધાણ તરીકે આપણે શું કાળજી લેવી? તો કે એમાં અત્યારે આપણે પેસ્ટિસાઇડ દવાઓનો તો વધારે અટાણેથી ઉપયોગ ન કરવો જોઈએ. બને ત્યાં સુધી જો ઓર્ગોનિક અને જૈવિક ઉપયોગ કરીએ તો એનાથી પણ સારું એવું આપણે રિઝલ્ટ મેળવી શકીએ, બરાબર. તો અત્યારે આપણે જો કાળી ફૂગ દેખાતી હોય અને એમાં જો વધારે સુકારો હોય તો તમે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના જે બેક્ટેરિયા નાખો છો એમની સાથે જો મેટોરિઝમ બેક્ટેરિયા નાખવામાં આવે તો મેટોરિઝમ બેક્ટેરિયાથી આપણે નાના અવસ્થામાં જો મુંડા હોય તો એને આપણે કંટ્રોલ કરી શકીએ. તો મિત્રો એમને આપણે જો બંને બેક્ટેરિયાને સાથે નાખી દઈએ તો અત્યારે વરસાદ પણ ચાલુ છે ધીમી ગતિએ અને મગફળી લગભગ 25 દિવસની થવા આવી છે અમુક વિસ્તારમાં, બરાબર. તો હવે અત્યારે પહેલો આપણે પ્રયોગ એનો કરવો જોઈએ અને જો એનાથી પણ કંટ્રોલ ન થાય તો પછી આપણે પેસ્ટિસાઇડમાં જવું જોઈએ. પણ પેસ્ટિસાઇડમાં જવા માટે અટાણે એમાં કોઈ નુકસાન નથી મગફળીમાં કરતા, એટલે જો આપણે આગોતરા એંધાણ તરીકે જો આનો પણ ઉપયોગ કરીએ ને તો એનાથી રિકવરી આવી જાય અને મગફળી 40-45 દિવસની થાય અને સૂયા બેસવાની શરૂઆત થાય અને પછી જો વધારે નુકસાન દેખાય તો એના પણ પાછળથી આપણે ટ્રીટમેન્ટ શું કરવાને એની પણ આપણે માહિતી આપતા રહીશું. પણ પહેલી માહિતી આપણે આપવાનું કારણ એ છે કે અટાણે શરૂઆતના દિવસોમાં જો આપણે કાળજી લઈએ તો આનાથી આપણે કંટ્રોલ કરી શકીએ. અને આ વર્ષે થોડુંક મોટા કીંગા અને હજી હાલમાં લીમડામાં અને મોટા ઝાડમાં જે લીલા ઝાડ છે એમાં વધારે દેખાય છે, તો એમાં જો વધારે એવું કંઈ દેખાતું હોય, સાંજના સમયે જો બત્તી કરીને જોઈએ ને વધારે કીંગા દેખાતા હોય તો એમાં તમે ક્લોરોસાઇપર છે, પ્રોફેનોસાઇપર કે એવી કોઈ પણ દવા મારી અને તમે કીંગાને કંટ્રોલ કરી અને રિકવરી મેળવી શકો, તો એનાથી પણ થોડુંક મુંડાનું પ્રમાણ ઓછું રહેશે. અને જે ખેતરમાં વધારે મુંડો અત્યારે શરૂઆતમાં દેખાવા વર્ગી ગયો હોય તો એમાં આપણે આ પ્રયોગ બેક્ટેરિયાનો કરી અને થોડી એવી રિકવરી મેળવી શકીએ. અને જો પાછળથી વધારે કાંઈ તકલીફ દેખાય અને જો મુંડા વધારે હોય અને નુકસાન કરશે તો એનું આપણે ફરીથી નેક્સ્ટ વિડીયોમાં આપણે માહિતી બતાવતા રહીશું. તો મિત્રો, અત્યારના સમયમાં જો આ કાળજી લેવી જરૂરી છે. હાલમાં વરસાદ ચાલુ છે અને ઠંડુ વાતાવરણ હોય તો બેક્ટેરિયા સારું એવું કામ પણ મેળવી શકે. રેતી અથવા સાણિયા ખાતર સાથે જો તમે બેક્ટેરિયા ભેગા મિક્સ કરી અને નાખી દો તો સારું એવું રિઝલ્ટ મળશે. ફૂગમાં અને મુંડામાં બંનેમાં રાહત મળશે. તો મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમામ ખેડૂત મિત્રોને શેર કરો અને Bharatsinh Chavda Khodal fam ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.